નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિવસની સામાજિક અને સેવાકીય કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવશે. જીતુભાઈ વાઘાણીના જન્મદિવસે ગુરુવારે કુંભારવાડામાં આવેલ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા ખાતે મેડિકલ કેમ્પ, વિવિધ સંસ્થાઓમાં 1400 લોકોને ભોજન તેમજ કાળિયાબીડ વિસ્તારમાં વૃક્ષારોપણ કરવામાં આવશે.
દિવસ નિમિત્તે વિવિધ સેવાકીય જે કાર્યક્રમ થવાના છે તેના અનુસંધાને આપની પ્રેસની અંદર ઉપસ્થિત ભાવનગરના ખૂબ જ જેમના નેતૃત્વમાં Bhavnagar મહાનગરપાલિકામાં શાસન થઈ રહ્યું છે એવા વડીલ ભરતભાઈ બારડ, પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ કેબિનેટ મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી જીતુભાઈ, ડેપ્યુટી મેયર બેન શ્રી મોનાબેન, આજની આ પ્રેસની અંદર આદરણીય
જન્મદિવસની ઉજવણીના આયોજન અંગે યોજવામાં આવેલી પત્રકાર પરિષદમાં જીતુભાઈ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, Bhavnagar પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.